અનેક વિસ્તારોમાં બરફવર્ષાની શરૂઆત થઈ ગઈ છે. જી હા, કુલ્લુ, શિમલા, મનાલી સહિતના વિસ્તારોમાં હિમવર્ષા થતા સહેલાણીઓ તેનો આનંદ લેતા જોવા મળ્યા. જો કે બરફવર્ષાને કારણે અનેક લોકો ફસાઈ પણ ગયા. અટલ ટનલ પાસે એક હજાર જેટલા વાહનોની લાંબી કતારો લાગી હતી. અનેક લોકો ફસાયા, જેને બચાવવા માટે પ્રશાસને આખી રાત જહેમત ઉઠાવી છે. આ સિઝનમાં બરફવર્ષા થતી હોવાથી ટુરિસ્ટની સંખ્યા પણ વધારે હોય છે. સાથે ક્રિસમસ અને ન્યૂ યરનો આનંદ લેવા માટે પર્યટકો મોટી સંખ્યામાં હિમાચલ પ્રદેશમાં પહોંચી રહ્યા છે. ત્યારે સ્થાનિક પ્રશાસને પણ મુલાકાતીઓને લઈને કોઈ મુશ્કેલી ન પડે તે માટે પ્રયાસો હાથ ધર્યા છે. તો આપ જુઓ, ઉત્તર ભારતમાં અત્યારે હિમવર્ષા અને ભારે ઠંડી વચ્ચે પ્રવાસીઓ પણ આ ઠંડીની મજા માણવા માટે પહોંચતા હોય છે. પ્રવાસીઓને કોઈ મુશ્કેલી ન પડે તે માટે કેવી રીતે દિવસ રાત himachal pradesh સહિત જમ્મુ કાશ્મીરમાં પણ પ્રશાસન દ્વારા પૂરતી તૈયારીઓ કરવામાં આવે છે. બરફવર્ષા થઈ રહી છે અને બરફવર્ષાની તીવ્રતા પણ ખૂબ જ વધારે છે, એટલે રસ્તાઓ બરફના કારણે જામી ગયા છે, તો બરફને હટાવવાની સતત કામગીરી કરવામાં આવી રહી છે. આ તરફ આ વખતે પ્રવાસીઓની સંખ્યા પણ વધારે છે. ક્રિસમસ છે, ન્યૂ યર છે, એટલા માટે જ યર એન્ડ મનાવવા માટે પોતાના પરિવાર સાથે જે પણ પ્રવાસીઓ અત્યારે પહોંચ્યા છે himachal pradesh, તેમને થોડી ઘણી મુશ્કેલી પણ વેઠવી પડી રહી છે.